TV, a leading local news channel of Vadodara. આજરોજ સમગ્ર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી આજરોજ સમગ્ર સંસ્કારી નગરીએ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી વડોદરા શહેર દિવાળીપુરા ખાતે આવેલ ન્યાય મંદિર સંકુલમાં પણ પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવા તમામ ન્યાયાધીશો વકીલો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા જ્યાં કોર્ટ સંકુલમાં ડિસ્ટ્રીક્ટ જજ જે એલ હસ્તે ધ્વજવંદન કરાયું સાથે જ મ્યુઝિકલ ઓર ક્રેશા પર દેશભક્તિના ગીતો તે સમગ્ર

I do ચ્યુલેટ એન્ડ ગ્રીટ એવરીબડી ફોર એટેન્ડિંગ ધીસ મેગ્નિફિસન્ટ ઇવેન્ટ ઇન હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન ઇન્ડિયન કન્ટ્રી ધ કન્ટ્રી ઓફ ઇન્ડિયા આપણે આજની ચેલેન્જિસ વિશે જ વાત કરીશું ખાસ કરીને ગણતંત્ર દિવસની આપણી જે હિસ્ટોરિકલ સિગ્નિફિકન્સ છે એ તો આપ સૌ જાણો જ છો કે નવેમ્બર નાઇન્ટીન ફોર્ટી નાઇનની અંદર વી હેટ એડોપ્ટેડ દિસ કોન્સ્ટિટ્યુશન અંદર આફ્ટર ઇટ વોઝ હવે એ પછી જે આપણી આજની ખાસ કરીને અત્યારે ચેલેન્જીસ શું છે જ્યુડિશિયરીને લાગતી ચેલેન્જીસ છે ખૂબ કેસનો ભરાવો જે છે એના અંદર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ હું અને મારા સાથી મિત્રો જે અમારા જજીસ છે તેમજ બીજા સ્ટેક હોલ્ડર્સ લિટીગન્સ અને એડવોકેટ્સ એ તમામના સાનિધ્યથી વી વિલ ટ્રાય એન્ડ ક્લિયર એઝ પોસિબલ ઇઝ વોટ ઇઝ અવર ઇમિડિયેટ ગોલ એટલે થેન્ક યુ વેરી મચ એ સિવાય અમારે વધારે કશું કહેવાનું દિસ ઇઝ ઓલ આઈ હેવ ટુ સે થેન્ક યુ વેરી મચ છવ્વીસમી જાન્યુઆરી એટલે આજે પ્રજાસત્તાક દિન છે એની ઉજવણી આજે આ ન્યાયમંદિર કોર્ટના સંકુલમાં તમામ વકીલો સ્ટાફગણ જુડિશરીની વચ્ચે ઉજવણી થઈ રહી છે આજનો દિવસ એ આપણને મીઠા ફળના ઝાંખણા સમાન છે કારણ કે આપણે ભૂતકાળમાં એક લોક્યું કરીશું તો આપણને ખ્યાલ આવશે કે આપણા મહાનુભાવ જે વિરલા હતા જે સરદાર વલ્લભભાઈ પટેલ ભાઈ મહાત્મા ગાંધીજી અને વીર ભગતસિંહ જે બધા તારલાઓ હતા એ લોકોએ જે પોતાનું બલિદાન આપ્યું છે એ બલિદાનના ફળ સ્વરૂપે આજે આપણે આ દિવસની ઉજવણી કરી રહ્યા છે એમને ભૂલાઈને એમને આજે યાદ કરવા જોઈએ અને સાથે સાથે તમામ મારા ભારતવાસીઓ અને મારા વકીલ મિત્રો અને પ્રજાને મારે એક જ વસ્તુ કહેવી છે કે આપણી ખરેખર આઝાદી જે થઈ છે એ તમામને હળી મળીને એક સાથે રહીને કામ કરીશું એને ખરેખર સાચા અર્થમાં આઝાદી કહેવાશે જો આપણે અંદર અંદર આપણા દેશમાં જ એક જાતનું આંતરિક યુદ્ધ હશે તો આપણે બહાર પહોંચી વળવાના નથી એવા સંજોગોની અંદર હું એક એક બહુ ખાસ વાત કહીશ કે આજનું પેપર દૈનિક વાંચો તો માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક પેન્શનની યોજના બહુ સારી પ્રજાઓ માટે કરેલી છે એવી યોજનાઓ જો આવતી રહે તો ખરેખર આખો દેશ જે છે એ સંપૂર્ણ એ સો ટકાના અર્થમાં આઝાદ થયેલો ગણાશે અને આવી યોજનાઓ બીજા અમારા યુવા વકીલો અને બીજા ઘણા બધા જે છે જે નીડી છે એ બધા માટે હોવી જોઈએ આજે હું મારા તમામ વકીલ મિત્રો અને મારા લાગતા તમામ મિત્રોને હું એક શુભેચ્છા પાઠવું છું કે આજની પ્રજાસત્તાક દિને તમે પણ એવું કંઈક કરો કે જેથી ભવિષ્યમાં આપણે પણ લોકો યાદ કરે